સાબરકાંઠા જિલ્લાના ઇડર ખાતે સામાજિક સમરસતા સંત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય માર્ગદર્શક મંડળ પ્રમુખ મહંતો મહામંડલેશ્વરોના માર્ગદર્શનથી સામાજિક સમરસતા સંત યાત્રાનું આયોજન સાબરકાંઠા જિલ્લાના ઇડર પ્રખંડ ખાતે તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સાંજે સાડા પાંચ કલાકે કરવામાં આવ્યું હતું. આ યાત્રાની શરૂઆત વાલ્મીકી વિસ્તારથી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં વસતા સૌ સનાતન ધર્મના બંધુ એક છીએ. સનાતન ધર્મનું મહાત્મ્ય શું છે? કેમ આપણે ધર્માંતરણ ન કરવું જોઈએ? વાલ્મીકી સમાજ કેટલો શૌર્યવાન અને પૂજનીય છે વગેરે વિશે સંતોએ માર્ગદર્શન આપ્યું હતું. ઉપરોક્ત બાબતોની સમાજના લોકોને સાચી સમજ આવે અને સમગ્ર પંથમાં સમરસતાનું વાતાવરણ ઊભું થાય એ હેતુસર ઇડર મુકામે વાલ્મીકી સમાજ પરિવાર બંધુઓ ભગીનીઓ વચ્ચે સંતો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજ પરિવાર અને સેવા વસ્તીમાં ખાસ સંતોની પધરામણી થઈ. વાલ્મીકી સમાજ દ્વારા સંતો મહંતોનું ફૂલહાર અને શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇડર પ્રખંડના મંત્રી રવિભાઈ દ્વારા એકાત્મ મંત્ર વડે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને જિલ્લા મંત્રી હિતેશભાઈ પટેલે કાર્યક્રમનો હેતુ સમાજ સમક્ષ મૂક્યો હતો. આ પાવન પ્રસંગમાં પરમ પૂજ્ય મહંત શાંતિગીરીજી મહારાજ, મહંત રામકૃપાલજી મહારાજ, મહંત મંગલપુરીજી મહારાજ, મહંત મહાકાલગીરીજી મહારાજનું લોકોને માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. આ યાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદના ઉત્તર ગુજરાત પ્રાંત સહ ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ પ્રદીપભાઈ ખરાડી, સાબરકાંઠા વિભાગ સેવા પ્રમુખ નરેન્દ્રસિંહ સોલંકી, જિલ્લા મંત્રી હિતેશભાઈ પટેલ, જિલ્લા બજરંગ દળ સંયોજક સંજયભાઈ ભોઈ, ઇડર પ્રખંડના મંત્રી રવિભાઈ સંખેસરા, ચેતનાબેન ભોઈ, અમરીશભાઈ જોશી, વીરભાઈ દોશી તેમજ અન્ય કાર્યકર્તા બંધુઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સવિશેષ વાલ્મીકી સમાજના અરવલ્લી સાબરકાંઠાના યુવા પ્રમુખ રાજુભાઈ, સમાજના અન્ય અગ્રણીઓ દિનેશભાઈ, બાબુભાઈ, આનંદભાઈ તેમજ ખૂબ મોટી સંખ્યામાં માતાઓ, બહેનો અને બાલુડાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં સૌ પ્રસાદ લઈ સમરસતાના ભાવ સાથે સૌ છૂટા પડ્યા હતા. રાજેશ ચાવડા સાથે Nandini Joshi, city news Idar.